નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની શેર ચેનલ Gujarati Sahitya with Nikunj YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહેદિલથી આજના વિડીયોમાં સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં વાત કરવાના છે ગુજરાત રાજ્યના કર્મચારીઓ માટે સરકારે આપી મહત્ત્વની ભેટ. જો તમે ગુજરાત રાજ્યના કર્મચારી છો તો તમારા માટે આજનો વીડિયો ઉપયોગી બનશે. મિત્રો, વીડિયો શરૂ કરતા પહેલાં ચેનલમાં નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દો, વિડીયોને લાઇક કરી લો. તમને આ ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શનધારક બાબતે હરેક અપડેટ મળતી રહેશે. ડીએ, ડીઆર, એચઆરએ અન્યના કોઈ પણ અપડેટ આવે તો હરેક અપડેટ આપણી ચેનલ પૂરા કરવામાં આવશે. તો મિત્રો, જાણો છો કે આગામી સમયમાં દિવાળીનો તહેવાર આવી રહ્યો છે, તો દિવાળી તહેવાર પહેલાં ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા એક મહત્ત્વની અપડેટ આપવામાં આવી છે. દિવાળીની ખુશ ખબર જાહેર કરી દીધી છે. મિત્રો, ગુજરાત રાજ્યના કર્મચારીઓને દિવાળીની બોનસ આપવામાં આવી છે. તો કયા કર્મચારીઓને ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે દિવાળીની બોનસ આપી દીધી છે? મિત્રો, અત્યારે જ આવ્યા લેટેસ્ટ અપડેટ, તો તેના વિશે આજના વિડીયોમાં ચર્ચા કરીશું. ચર્ચા કરતા પહેલાં જો ચેનલમાં નવા ચેનલ સબસ્ક્રાઈબ કરી દો, વીડિયો પસંદ આવે વિડીયોને અવશ્ય લાઇક કરી લેજો. તો ચાલો જાણીએ વિગતવાર માહિતી. મિત્રો, તો બ્રેકિંગ ન્યૂઝ આવી રહ્યા છે. મિત્રો, તમે જોઈ શકો છો અહીંયા રાજ્ય સરકારના વર્ગ ચારના કર્મીઓને દિવાળીની ભેટ આપશે. રાજ્ય સરકારે કર્મચારીઓને સાત હજાર બોનસ ચૂકવવાની જાહેરાત કરી છે. વર્ગ ચારના સોળ હજાર નવસો એકવીસ કર્મચારીઓને મળશે સીધો લાભ. મિત્રો, તમે જોઈ શકો છો અહીંયા રાજ્ય સરકારના વર્ગ ચારના કર્મચારીઓને દિવાળીની ભેટ આપી છે. કર્મચારીઓના સાત હજારની મર્યાદામાં રાજ્ય સરકાર દ્વારા બોનસ ચૂકવશે. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ આગામી દિવાળીના તહેવારોના વર્ગ ચારના કર્મચારીને ઉત્સાહપૂર્વક ઉજવી શકે તે માટે રૂપિયા સાત હજાર રૂપિયા સાત હજાર મર્યાદામાં એડ એડહોક બોનસ આવા વર્ગ ચારના કર્મચારીઓને આપવા નિર્ણય કર્યો છે. મિત્રો, રૂપિયા સાત હજારની મહત્તમ મર્યાદાનો બોનસ વર્ગ ચારના અંદાજે સોળ હજાર નવસો એકવીસ કર્મચારીઓના તેવા રાજ્ય સરકાર બોર્ડના કોર્પોરેશન ફરજ બજાવતા વર્ગ ચારના કર્મચારીઓ આનો લાભ મળવા પાત્ર થશે. તો મિત્રો, ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રાજ્ય સરકાર નાણાં વિભાગ આ અંગે જરૂરી આદેશ દિશા નિર્દેશ પણ આપ્યા છે. તો શ્રી મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ ગુજરાત રાજ્યના જે કર્મચારી જે વર્ગ વર્ગ ચારના કર્મચારીઓ છે તેમને રૂપિયા સાત હજાર એડહોક બોનસ આપવામાં આવે છે. સોળ હજાર નવસો એકવીસ કર્મચારીઓ છે જે રાજ્ય સરકાર વર્ગ ચારના બોર્ડ કોર્પોરેશન ફરજ બજાવતા છે, તેમના માટે મિત્રો ખૂબ જ સારા સમાચાર કરી કહી શકાય. દિવાળીના દિવાળીના તહેવારોમાં વર્ગ ચારના કર્મચારીઓ માટે ખૂબ જ સારા સમાચાર કહી શકાય. મિત્રો, રાજ્ય સરકારે વર્ગ ચારના કર્મચારીઓના દિવાળી ભેટ આપી દીધી છે. તો હવે મિત્રો, તમે જાણો છો હાલમાં કેટલાય પ્રશ્નો ચાલી રહ્યા છે, જેમ કે આંગણવાડીના પગાર વધારો અને મિત્રો જે ડીએ વધારો કેબિનેટ મંજૂરી આપી છે. આ મિત્રો હવે અનેક અનેક નવા વધારો અને અનેક જાહેરાત ગુજરાતના છે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ કરવા જઈ રહ્યા છે. તો આજે જ આવી રહી છે દિવાળીના ભેટ. રાજ્ય સરકારના કર્મચારીઓને સાત હજાર બોનસ ચૂકવવાની જાહેરાત કરી દીધી છે મિત્રો. તો આ હતી આજની મહત્વપૂર્ણ અપડેટ. તમે જોઈ શકો છો, વર્ગ ચારના કર્મચારી માટે ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા મહત્વની જાહેરાત કરી દીધી છે મિત્રો. તો આ હતી આજની મહત્વપૂર્ણ અપડેટ. મળીશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી thank you very much.